હેલો, બધાને મારા જોહાર. હું Ardhnari Payal Rathva અત્યારે હાલ અમદાવાદમાં છું અને ગીતા મંદિર પર છું. મારી પાછળ જે દેખાય છે તે અમદાવાદનું ગીતા મંદિર છે. હવે હું અહીંયાથી તમને લઈ જાઉં છું આશા ભીલનો ટેકરો, જે ગીતા મંદિરથી નજીક જ થાય છે. કહેવાય કે આશાવલ ભીલનો ટેકરો જે છે એ આપણા આદિવાસી રાજા આશાવલ ભીલે સ્થાપેલો હતો અને ત્યાં તેમનું સ્મારક પણ બનાવવામાં આવેલું છે. તો ચાલો આપણે જોઈએ આશાવલ ભીલનો ટેકરો. આ જે છે તે ગીતા મંદિરનું બસ સ્ટોપ છે અને ગીતા મંદિરના બસ સ્ટોપથી આપણે સીધે સીધું જવાનું છે. તો ત્યાંનો હું રસ્તો બતાવું તો આ રસ્તા પર સીધું જવાનું છે. તે રસ્તો જે છે આપણાને આશાવલ ભીલના ટેકરા બાજુ સુધી લઈ જાય છે. તો ચાલો હું તમને આશાવલ ભીલનો ટેકરો બતાવું. આ બાજુ રોડ ઉપર તમને ઘણી બધી રિક્ષાઓ પણ મળી જશે અને બહુ દૂર નથી. સામે પેલું તમને જે દેખાય છે, બહુ મોટા બધા ઝાડ દેખાય છે, તે જ આશાવલ ભીલનો ટેકરો છે. ત્યાં આશાવલ ભીલનો પ્રતિમા પણ છે અને એની બાજુમાં ત્યાં આપણા આદિવાસી સમાજના લોકો ઘણા બધા રહે છે. પહેલી વખત જાઉં છું, જોઈએ. હું ગીતા મંદિરથી ચાલીને જ જાઉં છું આશાવલ ભીલના ટેકરા પર, કારણ કે ગીતા મંદિરથી કાંઈ બહુ દૂર નથી, પાંચ મિનિટનો જ રસ્તો છે. તમારે કોઈ પણ પ્રકારની રિક્ષા નહીં લેવી પડે, બસ નજીક જ છે. કોઈ રિક્ષા નહીં લેવાની. બસ આવી રીતે જો બાજુમાં એક આવી રીતે બહુ જૂની દિવાલ છે, એ યાદ રાખવાની છે. અંટલ છે ભાગ્યોદય, એની સામે આવી દિવાલ છે, એટલે આ પોર્ટ યાદ આ દિવાલ. અને સીધે સીધું ચાલી જવાનું છે. હવે હું તમને કે આ જે રસ્તો જે છે ને એની બાજુમાં જો પેલું ઝાડ દેખાય છે તે આશાવલ ભીલનો ટેકરો છે. ત્યાં ચલો જોઈએ. આગળ રસ્તા પર પહોંચશું એટલે આવી રીતે ચાર રસ્તા દેખાશે તમને. તો એની બાજુમાં એક સુલભ શૌચાલય છે, તેની બાજુમાં સીધો રસ્તો પડે છે. ત્યાં સીધું સીધું વળી જવાનું છે અને એ રસ્તો જાય છે આશાવલ ભીલના ટેકરા બાજુ. બસ હું પહોંચી ગઈ છું આશાવલ ભીલના ટેકરા જોડે. તો ચલો તમને બતાવું. પાંચ મિનિટનો રસ્તો પૂરો કરીને હું પહોંચી ગઈ છું આશાવલ ભીલના ટેકરા પર. આ સરસ મજાનું બોર્ડ લગાવેલું છે, આશાવલ ગાર્ડન બગીચો.
જોઈ શકાય છે. સામે જે છે એ આશાવલ ભીલનું સ્મારક બનાવેલું છે, સરસ મજાનું ગાર્ડન પણ છે. અને કહેવાય છે કે આદિવાસી રાજા જે છે કે જેને આ અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી અને એ આશાવલ ભીલની યાદમાં અમદાવાદ શહેરે આ સ્મારક બનાવ્યું છે. અને સામે જે તમને દેખાય છે પેલા બિલ્ડિંગ, એ આશાવલ ભીલનો ટેકરો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં આપણા આદિવાસી સમાજના ઘણા બધા પરિવારે અને આ અમદાવાદ શહેરની અંદર પણ એક આદિવાસીની ઓળખ છે કે જેને અમદાવાદ શહેર વસાવવા માટે કામ કરેલું. બસ, વધુ નહીં, મારી પાસે કોઈ આશાવલ ભીલની માહિતી નથી. અમદાવાદમાં આશાવલ ભીલના સ્મારકની સાથે અને અમદાવાદમાં ભીલોનું શાસન હતું અને એ શાસન દરમિયાન આશાવલ ભીલ દ્વારા બનાવેલા બે મંદિર પણ આજે પણ હયાત છે. બે પણ બે મંદિર જે છે તે મહાદેવના નામથી બનાવવામાં આવેલા છે. તેની માહિતી કંઈક આવી છે. એક માંડવીની પોળમાં આવેલું એક રામનાથ મહાદેવનું મંદિર છે, જે આશાવલ ભીલે બનાવેલું હતું અને ત્યાં દરરોજ પૂજા વિધિ થતી. આજે પણ આ મંદિર વિશે લોકો ઘણા ખરા ઓછા જાણતા હશે કે આ મંદિર કોણે બંધાવેલું, તો એ આશાવલ ભીલે બનાવેલું હતું. અને બીજું મંદિર પણ એવું જ છે. બીજું મંદિર જે છે રાયપુર ચકલાની પાસે કામનાથ મહાદેવ મંદિર, એ પણ એવું જ છે. અને કહેવાય છે કે રામનાથ મહાદેવનું જે મંદિર જે છે એ એક માળ જેટલું નીચે છે અને ત્યાં આશાવલ ભીલ અને આપણા આદિવાસી ભીલો જે છે ત્યાં તેની પૂજા કરતા. અને આજે પણ આ આશાવલ ભીલની નગરી છે કે અમદાવાદ શહેર જે છે તે ભીલોનું શાસન હતું અને આ આપણો આશા ભીલનો ટેકરો પણ આજે પણ સાક્ષી પૂરે છે કે અમે આ અમદાવાદ શહેર અમારું હતું. બસ, મારી પાસે જેટલી માહિતી છે એટલી મેં તમને પહોંચાડતી કરી. વધુ માહિતી મને ખબર નથી. મારી પાસે જેટલી પણ માહિતી હતી એટલી મેં તમને શેર કરી છે. તમારી પાસે વધુ આશાવલ ભીલની માહિતી હોય તો મને ચોક્કસ મને કોમેન્ટ કરજો. હું એના પર ફરીથી આવીને બીજો ઘણો બધો કંઈક એક સારો વિડીયોઝ બનાવીને તમારા લોકો સુધી પહોંચાડતો કરીશ. ત્યાં સુધી જોહાર, મળતા રહીએ.